ફ્રેન્ડ્સ, ખરેખર આ રેસીપી વિશે તો હું શું વાત કરું, કેમ કે કહેવા માટે મારા જોડે શબ્દો નથી. ગરમ દૂધની અંદર ઘી એડ કરી અને આટલી સરસ મજાની રેસીપી તમે ક્યારે પણ નહીં બનાવી હોય. 100% મારી ગેરંટી છે કે આટલી સરસ મજાની ક્રિસ્પી રેસીપી તમે નહીં જ બનાવી હોય અને એ પણ ફટાફટ તૈયાર થઈ જાય છે 5થી 7 મિનિટની અંદર. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ, બિલકુલ પણ ટાઈમ બગાડ્યા વગર. ફ્રેન્ડ્સ, મેં આનો ટેસ્ટ કર્યો, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ ગઈ. ખૂબ જ સરસ, એકદમ સુપર સોફ્ટ હશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો આ માટે સૌથી પહેલાં મેં થોડું ગરમ દૂધ લીધું છે. બહુ વધારે પડતું ગરમ દૂધ નથી, બહુ જ વધારે પડતું આ ગરમ દૂધ નથી. તમે આંગળીની મદદથી ટચ કરો, તમને થોડુંક હલકું ગરમ લાગે એટલું મેં આ ગરમ કરેલું દૂધ લીધું છે, અડધી વાટકી જેટલું. હવે એ જ વાટકીની મદદથી તમારે ખાંડ લેવાની છે. તો અડધી વાટકી જેટલી મેં આની અંદર ખાંડ એડ કરી છે, એ જ વાટકીની મદદથી લેવાની. હવે બસ ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું. દૂધ થોડું ગરમ છે એટલા માટે જે ખાંડ છે એ ફટાફટ ઓગળી જશે. તમે દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, બટ એની જે માત્રા છે તમારે થોડીક વધારે રાખવાની, અડધી વાટકી કરતાં વધારે અને એક વાટકી કરતાં ઓછી, તો એ ફટાફટ ઓગળી જશે. તો બસ મેં આને આ રીતે અડધી ઓગાળી છે, કેમ કે જે અત્યારે આપણે રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ એની અંદર આ રીતે જો ખાંડ હશે તો ખરેખર ખાવાની મોજ પડી જશે. તમને જો આ રીતે પસંદ ના હોય તો તમે પૂરેપૂરી ખાંડને ઓગાળી પણ શકો છો. હવે બસ ચપટી જેટલું મીઠું એડ કરીશું, બહુ વધારે એડ નહીં કરી દેતા. આ રીતે મીઠું એડ કરવાથી ખરેખર બહુ જ સરસ આની મીઠાશ આવતી હોય છે. હવે બસ એ જ વાટકીની મદદથી મેં અડધી વાટકી જેટલું ગરમ કરેલું ઘી લીધું. આ રીતે તમારે અડધી ખાંડ સૌથી પહેલાં દૂધમાં ઓગાળી લેવાની, કેમ કે જ્યારે તમે ઘી એડ કરશો ત્યારે જે ખાંડ છે એ સારી રીતે નહીં ઓગળી શકે એટલા માટે ત્રણેય સામગ્રીને બહુ જ સરસ રીતે એકવાર તમારે મિક્સ કરી લેવાનું. તો બહુ જ સરસ રીતે મેં આને મિક્સ કરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, જે વાટકીની મદદથી તમે ખાંડ, દૂધ અને ઘી લીધું છે, બસ એ જ વાટકીની મદદથી તમારે લેવાનું છે મેદો. મેદાની જગ્યાએ તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, તો પણ તમને બેસ્ટ રિઝલ્ટ જ મળશે. હવે બસ આ રીતે આપણે થોડું થોડું મેદો એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે મેદો છે એ તમારે કેટલો લેવાનો એ ખાસ જોઈ લેજો. હું તમને લાસ્ટમાં કહીશ કે કેટલા મેદાનો આની અંદર ઉપયોગ થયો છે. તો એકી સાથે બિલકુલ પણ એડ નહીં કરી દેતા, આ રીતે થોડું થોડું એડ કરજો કે જેથી આની અંદર ગાંઠો વધારે ન પડે અને સરળતાથી લોટ તૈયાર થઈ જાય. અને હા ફ્રેન્ડ્સ, એક વીડિયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. થોડીક પણ રેસીપી તમને યુનિક લાગી રહી હોય, પસંદ આવી રહી હોય તો પ્લીઝ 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 વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. સારી રીતે એકવાર મિક્સ થઈ જાય એક વાટકી જેટલો લોટ, ત્યારબાદ આપણે બીજી વાટકી ભરીને લોટ એડ કરીશું અને એ પણ આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને સારી રીતે મિક્સ કરતા જઈશું કે જેથી આની અંદર ગાંઠો ન પડે. બહુ જ સરસ રીતે મેં મિક્સ કરી લીધો છે. હવે જે પ્રમાણે મેં તમને કહ્યું, બીજી વાટકી ભરીને લોટ તમારે થોડો થોડો એડ કરવાનો અને સારી રીતે મિક્સ કરી લેવાનું. જો પરફેક્ટ માપ અને રીત સાથે બનાવશો તો મારી 100% ગેરંટી છે કે પહેલી વારમાં એકદમ પરફેક્ટ જ આ બનશે. અને હા ફ્રેન્ડ્સ, નીચે જે ટેગ પ્રોડક્ટનો ઓપ્શન આવે છે એની અંદર ઘણી બધી એવી વસ્તુ મેં એડ કરી છે જે તમને ખરેખર રોજિંદા જીવનમાં બહુ જ ઉપયોગમાં આવે એવી છે, તો તે તમે ચોક્કસથી મંગાવી શકો છો. હાથની મદદથી સારી રીતે એકવાર આને મસળી લઈશું. બહુ જ સરસ રીતે આ લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતે લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. બહુ જ સરસ લોટ મસળાઈ ગયો છે. હવે બસ ઢાંકી થોડીવાર માટે આને સાઈડમાં મૂકી દઈશું કલાક માટે. જો તમારા જોડે ટાઈમ ન હોય તો અડધો કલાક પછી પણ તમે આ રેસીપી તૈયાર કરી શકો છો. જે લોટ છે એ પહેલાં કરતાં સારો એવો કડક થઈ ગયો છે. તમને શરૂઆતમાં આ જે લોટ હતો એ સોફ્ટ લાગતો હશે, બટ જ્યારે તમે આ રીતે મૂકી રાખશો ત્યારે થોડોક લોટ કડક થઈ જશે. હવે હાથની મદદથી સારી રીતે એકવાર મસળી લઈશું. હવે ઓરસિયા ઉપર જે લોટ છે એને તમારે થોડોક ફેલાવી લેવાનો કે જેથી એક સરખા ભાગ આના તૈયાર થાય. તો ત્રણ ભાગમાં મેં એને ડિવાઈડ કર્યું છે. હવે એક ભાગ લઈ સારી રીતે પ્રેસ કરીને સરસ મજાનો ગોળ શેપ આનો તૈયાર કરી લઈશું. હવે બસ આને વણી લેવાનું છે. જે જાડાઈ છે એ બને ત્યાં સુધી તમારે સારા એવા પ્રમાણમાં રાખવાની, બટ આ બહુ બધી જાડાઈ પણ ન રાખી દેતા કે જેથી આ કૂક ન થાય. હું તમને વિડીયોમાં બતાવું કે તમારે જે જાડાઈ છે કેટલી રાખવાની છે કટ કરીને. તો હવે સરસ મજાનો આનો શેપ તૈયાર થાય એ માટે મેં લીધું છે એક ઢાંકણ, જે કેચઅપનું ઢાંકણ આવે છે, બસ એનો જ ઉપયોગ કર્યો છે. આ રીતે થોડું પ્રેસ કરીશું કે જેથી સરસ મજાનો આનો શેપ તૈયાર થઈ જાય. તમને જે પણ શેપ પસંદ હોય એ તમે તમારી રીતે તૈયાર કરી શકો છો. જે ખાંડ છે ફ્રેન્ડ્સ, આ રીતે થોડીક રહેશે તો ખરેખર ખાવાની મોજ પડી જશે. જાણે આપણે પેલા ખાંડવાળા બિસ્કિટ આવતા હોય છે, બસ એવો જ આનો ટેસ્ટ લાગતો હોય છે. એટલા માટે બને ત્યાં સુધી આ રીતે થોડીક ખાંડ તમે રહેવા દેજો. હવે જે સાઈડનો કિનારીનો ભાગ છે એને આપણે અલગ કરી લઈશું. બધા જ શેપ ફ્રેન્ડ્સ મેં આ રીતે તૈયાર કરી લીધા છે અને હું તમને જાડાઈ બતાવું. જે જાડાઈ છે આટલી પરફેક્ટ છે. બહુ વધારે પડતા તમારે જાડા પણ નથી રાખવાના અને બહુ વધારે પડતા પાતળા પણ નથી રાખવાના. જો થોડાક પાતળા હશે તો ચાલશે, બટ જાડા બહુ નહીં રાખતા. હવે ફ્રેન્ડ્સ ખાસ જોઈ લેજો, કેમ કે અહીંયા સુધી તમે મહેનત કરી હશે, બટ જો તમને ફ્રાય કરતા મતલબ કે તળતા નહીં આવડે તો બધી જ મહેનત વ્યર્થ છે. જુઓ, આ રીતે એકદમ હલકું તેલ ગરમ થાય તરત જ તમારે આની અંદર જે તૈયાર કર્યા છે બિસ્કિટ એ બધા જ ઉમેરી દેવાના. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે એકદમ ફાસ્ટ રાખવાની અને ત્યારબાદ તમે બિસ્કિટ એડ કરો છો, સામાન્ય તેલ ગરમ થાય ત્યારે જે ગેસની ફ્લેમ છે એ એકદમ તમારે મીડિયમ કરી દેવાની. બધા જ બિસ્કિટ એડ કર્યા બાદ તરત જ ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેજો. જો તમને એવું લાગે કે જે તેલ છે એ થોડુંક વધારે ગરમ થઈ ગયું છે તો તમારે શું કરવાનું, ગેસ બંધ કરી દેવાનો અથવા તો એકદમ ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. થોડાક આ ફ્રાય થઈ જાય, તમને એવું લાગે કે હવે ઉપરનું જે પડ છે સારું એવું વ્હાઈટ થઈ જાય, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, બસ આ ટાઈપનું એકદમ વ્હાઈટ જેવું દેખાય ત્યારબાદ તમારે ચમચીની મદદથી આને ફેરવતા જવાનું અને જે ગેસની ફ્લેમ છે બને ત્યાં સુધી એકદમ તમારે ધીમી જ રાખવાની. જ્યારે શરૂઆતમાં તમે બિસ્કિટ ઉમેરો છો ત્યારે 1 મિનિટ સુધી ચમચી બિલકુલ પણ અડાડતા નહીં, 1 મિનિટ આમ જ રહેવા દેજો અને ત્યારબાદ તમે ચમચીની મદદથી ટર્ન આને કરી શકો છો. થોડો કલર ચેન્જ થઈ જાય, થોડા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તમારે આને તળી લેવાના.
હળવેથી.
શરૂઆતમાં તમને સોફ્ટ લાગશે, એકદમ ઠંડા પડશે ત્યારે તમે આનો ટેસ્ટ કરજો, બહુ જ સરસ કડક થઈ જશે. તમે આને બે રીતે તૈયાર કરી શકો છો. તમે આ રીતે શક્કરપારાના શેપમાં પણ આને ફ્રાય કરી શકો છો. બટ જે ગોળ શેપ છે એ બહુ જ સરસ રીતે કૂક થતો હોય છે શક્કરપારા કરતાં પણ, અને દેખાવમાં પણ બહુ જ સરસ લાગતો હોય છે. તમને જે પણ યોગ્ય લાગે એ તમે તમારી રીતે તૈયાર કરી શકો છો. સેમ એ જ પ્રોસેસથી તમારે ફ્રાય કરી લેવાનું. જો વચ્ચે તમે 10-15 સેકન્ડ માટે ગેસની ફ્લેમ ફાસ્ટ કરશો તો ચાલશે, બટ વારંવાર તમે ફાસ્ટ નહીં કરી દેતા, નહીં તો આ વધારે પડતા બ્લેક થઈ જશે અને અંદરથી સારી રીતે કૂક નહીં થાય. એટલા માટે જુઓ, સૂર્યપ્રકાશમાં હું તમને આનું ઓરિજિનલ રિઝલ્ટ બતાવું કે ખરેખર બન્યા છે ને એકદમ ક્રિસ્પી અને સરસ મજાના લાજવાબ બિસ્કિટ તૈયાર.
લાસ્ટમાં ફ્રેન્ડ્સ, ફરીથી એક જ વસ્તુ કહીશ, લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો, હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.